શું નામ તમારું?
વિજય ચેતનભાઈ નેભાણી.
વિજયભાઈ, શું ઘટના બની હતી તમારી સાથે?
આવી રીતે ગાડી પડાવી હતી કે ભાઈ માથે તે ગાડી નાખી, ગાડી એ માથે નાખી હતી, તો એમ કહે કે તે ગાડી માથે નાખી. મેં કીધું જોઈ લ્યો ભાઈ, તમે ગાડી માથે નાખી જ નથી. તો ગારાગાર ચાલુ થઈ ગયા. એમ કીધું ગારું કાઢવા આમ કરી નાખું, જોઈ લઈશ ને કરી લઈશ ને આમ બધું કરી.
પછી તમે શું કર્યું?
મેં કાંઈ ન કર્યું, ગાડી એને આપી અને અમે વયા ગયા. મેં જા ગાડી, મેં 100 નંબર ફોનમાં 100 નંબર ફોન મંગાવ્યો. મેં આવી રીતે મારી પાસે ગાડીની ચાબી લઈ લીધી છે કે આવી રીતે છે, તો કાંઈ વાંધો નહીં. 100 નંબર 10-15 મિનિટમાં 100 નંબર આવી. પછી એ લોકોના વડીલ લઈને મારા કાકાના ઘરે જઈને એમ કીધું કે ભાઈ સમાધાન કરો, કાંઈ નથી, આવી રીતે છે. એમ કરીને પતી નાખ્યું, એ કરી નાખ્યું. એના પહેલા એવી રીતે બધે અવારનવાર ચાલુ જ છે, બધે એના ત્રાસ ફૂલ છે એનો.
તમે આ મામલે કઈ ફરિયાદ નોંધાવી છે?
ફરિયાદ નોંધાવી છે.
કેટલા શખ્સો સામે?
સામે કેટલા 5 શખ્સો, 8 જણા હતા, એટલે 4 શખ્સના નામ હતા અને 4 નામને ખબર નહોતા નામ.
પોલીસ કાર્યવાહીથી તમે સંતુષ્ટ છો?
ના, પૂરો સંતોષ નથી, કારણ કે અમે કઈ ને એ અમારા ઉપર લખ્યું નથી, પૂરી સંતોષ નથી.
શું માગણી છે?
અમે અમને ન્યાય જોઈએ છે કે આવી રીતે આ અવરનવર થાય છે, બધાને ત્રાસ છે, અમને ત્રાસ છે, એવી રીતે બીજા કોઈને ત્રાસ ન મળે, અમને ત્રાસ ન મળે.
શું માગણી છે તમારી?
આખા પરસાણા, આખા ઝુલેલાલ નગરને ફૂલ ત્રાસ છે. 100 100 ગાડી હલાવે, કોઈ નીકળી શકે એવું નથી. ગમે હોય ને ગમે એના માથે ગાડી નીકળીને સાઈડમાં વળીને વરે વયો જાય. ફરી આપણે કઈ આટલી ગાડી કેમ ફાસ્ટ હલાવે છે? તો કે ગાડી આ તારા રોડ તારા રોડ છે, એમ કરીને ગાડી ફાસ્ટ હલાવે.